નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે પહેલી ઓગસ્ટના રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજર રહેવા માટે ત્રણ દિવસના વચગાળાના જામીન આપ્યા હતા. પરંતુ આ જામીનની કેટલીક શરતો સામે ધારાસભ્ય ચૈતર વસાવાએ હાઈકોર્ટમાં જવું પડ્યું છે. તો શું છે સમગ્ર વાત અને શું છે વિવાદ, વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજથી બરાબર બે મહિના અગાઉ ડેડિયાપાડાની પ્રાંત કચેરીમાં કથિત રીતે એક મારામારીની ઘટના બની હતી, જેમાં કેસ નોંધાયા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાને જેલ જવું પડ્યું હતું. ત્યારે તેઓ જામીન ઉપર મુક્ત થવા માટે વારંવાર પ્રયત્નો કરી રહ્યા હતા, પરંતુ તેમને સફળતા મળતી નહોતી. પરંતુ જ્યારે એક ઓગસ્ટના રોજ નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે ચૈતર વસાવાની માંગણી ઉપર તેમને ગુજરાતના વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા જવા માટે ત્રણ દિવસના શરતી જામીન આપ્યા એવા સમાચાર જ્યારે સામે આવ્યા ત્યારે સૌ કોઈ આશ્ચર્ય પામી ગયા હતા. પરંતુ આ શરતી જામીનમાં ધારાસભ્યને વિધાનસભામાં હાજર રહેવા માટે કોર્ટે કેટલીક શરતો રાખી હતી. શરતો પ્રમાણે તેમણે લાવવા લઈ જવા સહિતનો પોલીસ બંદોબસ્તનો જે પણ કંઈ ખર્ચ થાય છે એ તમામ ખર્ચ ધારાસભ્યએ પોતે ભોગવવાનો રહેશે અને એ પૈસા તેમણે પહેલા જમા કરાવવાના રહેશે. ત્યારે અમને માહિતી જે મળી છે એ મુજબ ત્રણ દિવસ વિધાનસભામાં હાજર રહેવા માટે જો પોલીસ બંદોબસ્તનો ખર્ચ ઉઠાવવામાં આવે તો એની ત્રણ લાખ રૂપિયા જેવી રકમ થઈ રહી હતી. ત્યારે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા અપાયેલા શરતી જામીનની આ શરત સામે તેમના વકીલો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યા હતા અને જ્યાં તેમણે હાઈકોર્ટ સમક્ષ નર્મદાની કોર્ટે આપેલા શરતી જામીનની શરતોમાં સુધારો કરી આપવા માટે માંગણી કરી હતી અને ધારાસભ્યના વકીલો દ્વારા કોર્ટ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી કે ધારાસભ્ય ચૈતર વસાવા હાલ આટલો ખર્ચ ઉઠાવી શકે તેમ નથી, માટે તેમને સરકારી ખર્ચે હાઈકોર્ટમાં હાજર રહેવા માટેની મંજૂરી આપવામાં આવે. આ અંગેની સુનાવણી ગઈકાલે ચાર ઓગસ્ટે ગુજરાતની હાઈકોર્ટમાં થઈ હતી, જેમાં સરકાર પક્ષના વકીલોએ અરજીનો વિરોધ કર્યો હતો અને કોર્ટને કહ્યું હતું કે જો અરજદારને પોલીસ એસ્કોર્ટ વિના કામચલાઉ જામીન ઉપર મુક્ત કરવાનો આદેશ આપવામાં આવે તો કોઈ અનિચ્છનીય ઘટના બનવાની શક્યતા છે. તેથી તેમણે હાલની અરજી ફગાવી દેવા માટે કોર્ટને રજૂઆત કરી હતી. જેની સામે ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલો દ્વારા નામદાર કોર્ટને જણાવવામાં આવ્યું હતું કે ધારાસભ્ય કામચલાઉ જામીન ઉપર હોવા છતાં ગાંધીનગરમાં જ રહેશે અને કોઈપણ મીડિયાને સંબોધન કરશે નહીં કે કોઈ સભાનું આયોજન કરશે નહીં. આવી શરત તેમણે હાઈકોર્ટને આ વાત તેમણે હાઈકોર્ટને વિચારણા લેવા માટે અરજ કરી હતી અને આ અરજ તેમની ગ્રાહ્ય રાખવા માટે તેમના વકીલોએ દલીલ કરી હતી. ત્યારે નામદાર હાઈકોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે આપેલા ઓર્ડરમાં સુધારો કરી આપતા ધારાસભ્ય ચૈતર વસાવાને કોઈપણ પોલીસ એસ્કોર્ટ વિના, એટલે કે પોલીસ જાપ્તા વગર વિધાનસભામાં હાજર રહેવા માટેની મંજૂરી આપી છે.
પરંતુ ધારાસભ્યના વકીલ દ્વારા જે કોર્ટને કહેવામાં આવ્યું છે તે પ્રમાણેની શરતોનું પાલન ધારાસભ્યએ કરવું પડશે. તેઓ કોઈપણ જાતનું નિવેદન મીડિયાને આપશે નહીં કે સંબોધન કરશે નહીં કે કોઈ સભાને પણ સંબોધન નહીં કરે, તે પ્રકારની શરતો તેમણે પાલન કરવાની રહેશે. આમ GujaratHighCourt દ્વારા નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા જે ધારાસભ્યને કામચલાઉ ત્રણ દિવસના જે જામીન આપવામાં આવ્યા હતા એમાં સુધારો કરી આપવામાં આવ્યો છે. ત્યારે આ સાથે અમે દર્શકોને જણાવી દઈએ કે ગઈકાલે જે ખોટો મેસેજ વાયરલ થયો હતો કે ધારાસભ્યના જામીનની સુનાવણી અગિયાર સપ્ટેમ્બરે નહીં પરંતુ ચાર સપ્ટેમ્બરે થશે, એની પાછળનું રહસ્ય અમે તમને અત્યારે જણાવ્યું તે છે. અમારો પ્રયાસ છે કે કાયદાની આંટીઘૂંટીના જે પ્રશ્નો છે એની વિગતો છે તમારી સામે સરળતાથી મૂકીએ એવો અમારો હેતુ છે. અને એ વિષયને લઈને જ અમે ગઈકાલે જ્યારે એક વિડીયો કર્યો ત્યારે કેટલાક લોકોએ કોમેન્ટ બોક્સમાં લખ્યું હતું કે તમને આ સમાચાર તમે જે બનાવ્યા છે તે ખોટા છે. ત્યારે એવા લોકોને હું ખાસ કહું છું કે આ વિડીયો તમારા માટે છે, ખાસ જોજો. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.